રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજ તારીખ થઈ ગઈ 25. કાલ આપણે વ્લોગ નતો બનાવ્યો, એનું કારણ દ્વારકા ગયા હતા ને એટલે અહીંયા બે વ્લોગનો આગો થઈ ગયો હતો વિડીયાનો, એટલા માટે કાલ આપણે કંઈ વીડિયો બનાવ્યો નથી. કાલ આપણે એને એક પાર્યું આગળ જીરાનું પાયું છે અને એમાં ભાગવારી વાડીમાં એક જીરો પાયું પાયું છે, એક બાકી છે એટલે બાપુ પાવા ગયા છે. અહીંયા જો વેલણીની દવા છાંટી હતી ને, જીરું પણ બરવા માંડ્યું અને વેલણી પણ બરવા બરી ગઈ. હાવ વેલણી તો હાવ બરી ગઈ, જીરું માથે માથે બર્યું. આવું કંઈક થયું. અદામા કંપનીની ડક્કલ દવા હતી, હવે એમાં કન્ટેન્ટ કયું હોય ને એ આપણે ખબર નથી, પણ બરી ગઈ વેલણી હાવ. પાછી લગભગ કોરી જાહે લગભગ એવું લાગે છે. બાકી તો હવે 7-8 દિવસ થાય ને તો ખબર પડે કોરે કે શું થાય. અહીંયા જો દવા જરાક ઓછી સટાણી તેની નથી ભરી, કામ ભેજ ઘટતો હોય એટલે જમીનમાં. અને જીરામાં હુકાવો તો એમને ચાલુ છે ધીરે ધીરે, પણ હવે પાવાનો વિચાર છે, પાઈ જ દેવું, ભલે હાવ સુકાઈ જાય. દવા કે કંઈ ભેગું પાતા નથી, એમને એમ સાદું પાણી જ પાઈ છે, જી થવું થાય. આજે બે ક્યારે હાવ કોરા થઈ ગયા કટ. અને મોટો ભાઈ હજી છે, બપોરે જવાનો છે પાછો જામનગર. અને QNA video આપણે બનાવવાનો હતો ને એમાં બહુ જાજી એવા કંઈ ખાસ પ્રશ્ન આવ્યા નથી, થોડાક આવ્યા છે, 8-9 પ્રશ્નો છે. પ્રશ્નના જવાબ પણ હું આ જ વિડીયોમાં દઈ દઈશ, તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે આ જીરું ને દઈ ગયું, ભાગવારી વાળું જીરું ને દઈ ગયું. હવે ખાલી આ આગતરું જીરું છે ને એમાં બહુ જબરું જબરું ખડ થઈ ગયું, રહી ગયું તો નહીં, એટલે બીજી ફેર નેદવાનું ચાલુ કર્યું. કાલે એક પારીઓની કોરાથી નેદ્યું ટૂંકું અને બીજું નેદવું હે, પછી એમાં પાણી વાળવાનું છે. અને આ જીરાને ખાલી આપણે અઢી પારિયા, એક ઓલું ટૂંકું અને બે આ પારિયા બાકી છે ચોથું પાણી પાવાનું. પણ હવે એનું આ આગતરા જીરાનું પાણી લઈને એક પારિયું પછી આમાં પાછું વાળીએ. બાકી આ બાજુ આમ ચાર પાણી પૂરા થઈ ગયા છે. હાલો મિત્રો, 10:30 વાગી ગયા છે. બાપુ વાંથી ખાય અને સા લેવા ઘેરથી ન્યાય રહી ગયું, ચાર ક્યારે ન્યાય રહી ગયા, પાણી થઈ ગયું હોય એમાં.
નહીં રહી ગયું.
એટલે વળી સાંજકનો ધક્કો થાય ને, કાલ જાઉં સાંજે જાઓ.
પાઈ આવીએ. હાલો, સા ઠરી જાય, પી લેજે ખરા. મિત્રો, જો આ પાર્યું છે ને, આપણે કાલ રાત્રે પાયું ચોથું પાણી, લગભગ 43 દિવસનું જીરું થયું છે. ઘણા મિત્રો એમ કહેતા હતા કે હવે પાણી ના કાઢો, હુકારો વધી જાય. હવે વધારે જેવું જ છે, આમાં કંઈ ફેર નથી પડતો, બે ફેર દવા છાંટી પણ. એટલે પાઈ નાખવું, જી થવું હોય થાય. તમે બધા સલાહ દેતા હોય, તમને અનુભવ હોય એટલે જ દેતા હો, તમારી સલાહ કંઈ ખોટી નથી. પણ આપણે છે ને હવે ખોટા ખર્ચા કરવા નથી હુકારાના. હુકારાનો કઈ 100% રિઝલ્ટ મળે નહીં, કારણ કે વહેલાઈ ગયો કહેવાય એક જાતનો હુકારો. પહેલાં જો વધારે ટ્રીટમેન્ટ કરી હોત ને તો વાંધો ના આવે. હવે એટલું કંઈ ઓલું શું કહેવાય, ફાયદો ના થાય આપણે ખોટા ખર્ચ ચડાવી. એટલે એક પાણી પાઈ દેવું, જી થવું થાય પછી. મારે જવું છે ફાંકી બનાવવા, ફાંકી થઈ રહી છે. ભેગે ભેગે આપણે થોડાક પ્રશ્નના જવાબ પણ દઈ દઈએ, મેં નોટ કર્યા છે મોબાઈલમાં. મિત્રો, જરાક પવનનો અવાજ આવીએ પણ હલવી લેજો. પહેલો પ્રશ્ન છે મારું ગામ, તાલુકો અને જિલ્લો. મારું ગામ છે લાંબા બંદર, દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં આવેલું લાંબા બંદર ગામ અને રમેશ ચેતરિયા મારું નામ છે. બીજો પ્રશ્ન છે યુટ્યુબમાં આવવાનો વિચાર ક્યાંથી આવ્યો? એમાં એવું છે કે સૌથી પહેલાં હું ટિકટોકમાં વિડીયો બનાવતો, પછી ટિકટોક બેન થઈ ગયું, પછી ઇન્સ્ટાગ્રામમાં રીલું બનાવતો, એમાં સારા વ્યૂ આવતા અને થોડોક પહેલેથી એડિટિંગનો શોખ હતો વિડીયાનો, સ્ટેટસનો, સ્ટોરીનો. એટલે પછી એમ થયું કે હાલો ને આપણે યુટ્યુબમાં ટ્રાય મારી, બે પાંચ પૈસા આવે તો વાપરવા થાય. એટલે પછી દોઢેક વર્ષ કુઈસી મળ્યો છું અને ઠીક ઠીક હાલે. હા, બહુ બહુ હાલે એમ નથી કહેતો, પણ હાલ્યું રે એમ, મજા આવે, ઉકલે મને એવું. પછી ત્રીજો પ્રશ્ન છે મોટાનો પગાર, મોટાનો પગાર. અને ચોથો પ્રશ્ન છે યુટ્યુબમાંથી કેટલું પેમેન્ટ આવ્યું? એક જ પેમેન્ટ આવ્યું આપણે, એ તો મહિનો દોઢ મહિનો થયો. બેના જવાબ હે ને આપણે તમને સીધો ના દે શકું, કારણ કે યુટ્યુબને એવા કંઈક નિયમો હોય. ડાયરેક્ટ તમને એ પેમેન્ટનું કહું એટલે વળી આપણી ચેનલમાં સ્ટ્રાઇક બ્રાઇક આવી જાય તો નકામું થાય. એટલે મારું પહેલું પેમેન્ટ યુટ્યુબનું આવ્યું હતું કેટલું ખબર? 500 મણ માંડવી. અટાણે જે માંડવીનો ભાવ હાલે એનો તમે હિસાબ કરી લેજો, 5થી 6 મણ માંડવી જેટલું પહેલું પેમેન્ટ આવ્યું હતું. એમાં જો ખબર ના પડે તો આપણે એગ્રામાંથી જીરાનું બિયારણ લેવા જઈએ ને એટલે 9-10 કિલો બિયારણ લેવાનું જીરાનું, એના રૂપિયા થાય ને એટલું પેમેન્ટ આપણે આવ્યું યુટ્યુબમાંથી પહેલું. અને મોટાનો પગાર છે 15થી 16 મણ માંડવી જેટલો એક મહિનાનો. એટલે તમે હિસાબ કરી લેજો માંડવીનો ભાવ અટાણે શું હાલે. અને એમાં જો ખબર ના પડે તો જીરાનું કહું. જીરામાં 25થી 26 કિલો જીરું, 25થી 26 કિલો જીરું બિયારણનું. એ તમે હિસાબ કરી લેજો. હવે હું જરાક ફાંકી બનાવી લઉં, પછી આપણે બીજા પ્રશ્નનો જવાબ આપું. તો એના પછીનો પ્રશ્ન છે, જમીન કેટલી છે તમારે? જમીન આપણે 14 વીઘા છે. 8 વીઘા આપણે રહી ત્યાં અને 6 વીઘા આપણે ધોખાવાળી છે. ત્યાં ટૂંકમાં માંડવી સિવાય કંઈ વાવતા જ નથી. ત્યાં જીરું થાય પણ ચણ, આ ચકલી હોય ને ચકલી, એને બહુ લાગે. એટલે અહીંથી ઉઠીને જાય તો ચકલી જીરું ઉપાડી નાખે, એટલા માટે ઉગાય નહીં ને પલ્લો થઈ જાય 5, 5.5 કિલોમીટર જેટલો. એટલે ત્યાં કંઈ માંડવી સિવાય કંઈ વાવતા નથી ઘણા વર્ષોથી. અને 14 વીઘા જમીન છે. બીજો પ્રશ્ન છે, તમારી હગાઈ થઈ ગઈ? તો ભાઈ, આપણી હગાઈ હજી બાકી છે, થઈ નથી, બરોબર? એના પછીનો છે, ભાઈ, તમારા મોબાઈલ નંબર આપો. હવે મોબાઈલ નંબર આપવામાં છે ને હુરીવાળું થાય. આમાં 5 ટકાને કામ હોય અને 15 ટકાને કામ ના હોય. ખાલી ખોટા મેસેજ ફોન કરે એટલે એટલો બધો આપણી પાસે ટાઈમ ના હોય. એટલે તમારે કોઈને કામ હોય ને તો આપણે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. અને મેસેજ કરવામાં હી કે હેલો ના કરજો, કારણ કે હી હેલો કરવાવાળા છે ને આપણે લગભગ 50-60 જણા એમને એમ પીડા, એને કોઈને જવાબ આપતો નથી. જે કામ હોય ને ડાયરેક્ટ ડાયરેક્ટ મેસેજ કરી નાખવાનો, જેવું કામ હોય તો હે ને આપણે એનો રિપ્લાય આપી દઉં. અને એમાં કદાચ નંબરની જરૂર પડે તો એમાં નંબર આપી દઉં. પછી પ્રશ્ન છે, ફૂલ માંડવી કેટલી થાય તમારે? ફૂલ માંડવીમાં આમ પાકો અંદાજ ના આવે, પણ આપણે હજી વેચી નથી ને એટલે બધી પડી છે. લગભગ 550-600 મણ જેવી થાય અને 12 વીઘા જેવું ભાગમાં રાખીએ એટલે બધું થઈને 550-600 મણ માંડવી જેવું થાય. અને મોટો કેમ એકલો આવ્યો આજ ફરે? બીજો પ્રશ્ન છે. આજ ફરે ને ભાવના ભાભી ગઈ છે વિંજલ ભાઈના બાપુને ઘેર આટો દેવા. મોટો અહીંયા આવ્યો છે. ને કંઈક કાગળિયાનો ડોક્યુમેન્ટનું ત્યાં કામ હતું ને એટલે એ ત્યાં ગઈ છે, એવું બધું છે. બસ, તો એટલે જ પ્રશ્નો આપણે નોટ કર્યા હતા અને બાકીના પ્રશ્નો રહી ગયા ને આપણે 10,000 સબસ્ક્રાઈબર થાય હતી પછી એક Q&A video પાછો બનાવી નાખ્યું. ત્યાં સુધી તમે છે ને વિડીયો જોતા રહ્યો, મજા કરતા રહ્યો. હવે આપણે પાછા આવી ગયા જો અહીંયા ફાંકી લઈને. મિત્રો, 12 વાગી ગયા છે, વાહને અડધું પાર્યું નદાઈ ગયું હે અને મોટાને જવાનું છે 2 વાગ્યાની બસમાં. એટલે જો એ બધું શું કરે તું? તેલ લઈ જાય મગફળીનું, આ ઘરનું હતું ને એટલે એ પાકું તો ખરું ઘરનું, કાં ઢોરને નહોતું હતું. એ બધું છે ને સીધો બધો ભરે છે માટી.
આ બાજુ જો ધાણા ભાજી ને મેથી ભાજી ને મસ્ત મજાનું થઈ ગયું, એ પણ લઈ જાય. દેશી ટમેટા. બાસ કામ કાં છે? એટલા ઘઉં ઉપડી જાય બસમાં, પણ અહીંથી બસની તો પુગાડવાની. એટલે આ બધું હોય ને ખોરાકની વસ્તુ બધી છે ને અહીંયા હોય વધારે, એટલે લેતો જાય, ખોટા ખર્ચા ના કરવા જામનગર. અને બાપુનું જો મોટર ચાલુ કરી દીધી, એક ઉલારો અડધું પાણી પી જાય, પાણી વારે છે, અડધી કલાક હાલીએ મોટર, પાછું એ નીકળી જાય ને આગળ તો બીજો થાય ને, કાંઈ ગાજુ મારી નહીં વાઈમાં. એટલે 8-9 ક્યારા પી દે, પાઈ લે તો પાછો વળી ભરાઈ જાય. બપોર પછી મેદી વળી સાંજે પાઈ નાખવું પાણી. અમે એ બે પારીએ જ પાવા, પછી તો આપણે રેન પાઇપથી પાવાનું છે. ભરવા લાગ્યું ભર લઈ. આ બાજુ રોટલા થાય છે.
હા, રોટલા બનાવ નાખું. બપોર થઈ ગયા ને હવે.
થતા આવે, આપણે તો મોડા થાય ને મય.
આપણે મોડા થાય, પણ આ ભૈયાને જાવું ત્યાં વેલા કરી નાખું.
વેલા બેલા નહીં થાય, 1:30 જ વાગે થાય. હાલો તો આ ભરવા લાગવાને. મિત્રો, અત્યારે વાગી ગયા રૂંઢાના 3 અને મોટા ભાઈને 2 વાગ્યાની બસમાં ચડાવી દીધો જામનગર, અને રજા પૂરી થઈ ગઈ. અને માન બાપુ ગયા હે, અમારા કુટુંબમાં એક દાદીમાં ઓફ થઈ ગયા હે, ઉંમરવાળા હતા, 100 વર્ષ ઉપર હતા, એટલે ઓફ થઈ ગયા. એટલે માન બાપુ ગયા હે ત્યાં અંતિમ સંસ્કાર કરવા. અને વહી તો હું એક, મારે એકને નેદવા જવાનું છે જીરું. હવે જો ભેહુંને બેહુંને પાઈ નાખી, જિંદગી પડીને છાશ પાઈ કમ્પ્લીટ કરી દીધું હું કામ એનું. પછી ચા પાણી પીધા, હવે જઈ નેદવા. આપણે પાવાનું કામ બધું બંધ થઈ ગયું બધું. હવે તો એ બધું ટૂંકમાં 10-11 દિવસ સુધી ત્યાં જવું પડે કુટુંબમાં હે એટલે તો ચાલ્યા રાખે બધું. અને દાદીમાને ભગવાન આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના. તો હું જાઉં નેદવા જીરું અને આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી નાખી. મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.